શોષણ બંધ કરો, બંધ કરો. તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. નારી શોષણ બંધ કરો, બંધ કરો.
કામ રદ કરો, બીએલઓ નું કામ
બંધ કરો, રદ કરો. બંધ કરો, બંધ કરો.
સાવલી મીટિંગ નહીં હવે.
આજરોજ તમે કેમ ભેગા થયો છો અને શું કાર્યક્રમ છે?
આજે અમને બીએલઓ માટે ઓર્ડર આપ્યો છે, તો અમારે કામ કરવું નથી, પણ અમે હાજરી પુરાવા માટે આવ્યા છે સાહેબની અમારું ઓફિસનું માન રાખીને. પણ અમારે કોઈ કાર્યકર બહેનોએ આ કામ કરવું નથી, કારણ કે અમારે અમારું પોતાનું આંગણવાડીનું એટલું બધું કામ છે. ઘણી બે મારી પાસે તો હેલ્પરે નથી અને અમારું શરીર સારું રહેતું નથી. અને દરેક બેનને સીમેમના હમણાં ફોર્મ ભરવાના છે, કુપોષિત બાળકોનું આંગણવાડીમાં પ્રી સ્કૂલ શિક્ષણ આપવાનું હોય છે, તો અમે આ કામ ક્યારે કરીશું? એટલે અમારી કોઈ બહેનો આ બીએલઓનું કામ કરવા તૈયાર નથી.
આગામી સમયમાં જો માંગ સ્વીકારવામાં ન આવે તો તમે શું કાર્યવાહી કરશો?
ના આવે તો ભલે, પછી બધી બહેનો અમે સામૂહિક રાજીનામું આપી દઈશું સર. બીજું તો અમે શું કરી શકીએ?
આપનું આપનું નામ?
લક્ષ્મીબેન રોહિત, સાવલી.
આજરોજ કયા કારણસર તમે અહીંયા ભેગા થયા છો?
આ ચૂંટણીલક્ષી અમે આજે અમે ભેગા થયા છે. બીએલઓની કામગીરી કરવાની સોંપી છે અને અમે ત્રણ ચાર દિવસ પહેલાં પણ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ હતું અને આજે એ લોકોએ અમને મિટિંગમાં બોલાવેલ હતા, પણ અમારી બધી જ બહેનો એ કામગીરી કરવા માગતી જ નથી. આમાં બધી બહેનો દસ ચોપડી ભણેલી છે, એ લોકોને ઇંગ્લિશ ફાવતું જ નથી, તો બીએલઓની કામગીરી કેવી રીતના કરી શકે? અને જબરજસ્તી એટલું બધું કહે છે કે ના, તમારે કરવું જ પડશે, તમને નહીં તમે કરો તો તમને નોટિસ આપીશું. અત્યારે અમારે આંગણવાડીનું કામ જ એટલું બધું છે તો બહેનો કયા ટાઈમે આ કામ કરે? અત્યારે સીએમની કામગીરી ચાલી રહી છે તો બહેનોને બિલકુલ ટાઈમ ટાઈમ નથી. બાળકોને ભણાવે કે પછી ઓનલાઈન કામગીરી કરે? અને અત્યારે સાહેબ એવું કહે છે કે બીએલઓની કામગીરી તમારે રવિવારે કરવાની, તો શિક્ષકોને બધાને રવિવારે રજા હોય તો અમારે એક દિવસની રજા ના જોઈએ? અને અમને છૂટા કરવાના એ સાહેબ કહે છે, તો કે શિક્ષકો પણ ઘણા બધા બીએલઓની કામગીરીમાં નથી, તો એ લોકોને કેમ છૂટા નથી કરતા?
એમને પગાર
એ લોકોને વધારે પગાર છે, અમારે દસ હજાર પગાર છે, તો એ સાહેબ અમને એવું તમને છૂટા કરવા, તમને નોટિસ કરવા, અને અમે સરકારી કર્મચારી છે જ નહીં તો બી આટલી બધી કામગીરી સોંપવાની. અને સરકારે અમને મોબાઈલ આપ્યા છે પણ એ મોબાઈલ ચાલતા નથી. અત્યારે બહેનો બધાના પર્સનલ પોતાના પર્સનલ જ મોબાઈલમાં કામગીરી કરે છે. એટલે અમારી બહેનો અત્યારે અહીંયા સેવા સદનમાં ભેગા થયા છે. ડેસર તાલુકાની બહેનો અને સાવલી તાલુકાની બધી જ બહેનો અહીંયા ભેગી થઈ છે.
આપનું નામ?
મારું નામ પટેલ વર્ષાબેન ગિરીશભાઈ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન.